નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું નવી રીતે એકદમ ટેસ્ટી એવી બટેટાની સૂકી ભાજી. આ બટેટાની સૂકી ભાજીમાં આપણે ખાસ મસાલો ઉમેરીશું, જેથી ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. તો પેનમાં ઉમેરીશું 3 ટેબલ સ્પૂન તેલ. હવે તેલ ગરમ થાય એટલે તેમાં ઉમેરીશું 1 ટીસ્પૂન રાઈ અને હવે રાઈને ફૂટવા દઈએ. તો રાઈ ફૂટી ગઈ છે. હવે તેમાં ઉમેરીશું 1/4 ટીસ્પૂન હિંગ, 1 ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ, 1 ટીસ્પૂન આદુ લસણની પેસ્ટ, અડધો ટીસ્પૂન હળદર, 2 ટેબલ સ્પૂન કોથમીર અને થોડા મીઠા લીમડાના પાન ઉમેરી મસાલાને 1 મિનિટ સાતળી લઈએ. તો ઝટપટ બની જતું આ bataka nu shaak ખાવામાં એકદમ ટેસ્ટી એવું લાગે છે. આ રીતે તમે એકવાર જરૂર બનાવજો, બધાને ખૂબ જ પસંદ આવશે. હવે તેમાં 3 બાફેલા બટેટા ઉમેરી દઈએ અને હવે બટેટાને મસાલા સાથે એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તો અહીંયા મેં 3 મોટી સાઇઝના બટેટા લીધા છે અને તેને આ રીતે મીડિયમ સાઇઝમાં સમારી લઈ લીધા છે. હવે તેમાં ઉમેરીશું 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું અને હવે મિક્સ કરી દઈએ. હવે લાસ્ટમાં ઉમેરીશું અડધો ટીસ્પૂન મેગી મેજિક મસાલો, સાથે થોડી કોથમીર ઉમેરી શાકને એકવાર મિક્સ કરી ગરમ ગરમ સર્વ કરી લઈએ. તો લાસ્ટમાં જે આપણે મેગી મેજિક મસાલો ઉમેર્યો છે એનાથી આ ભાજી ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો રોટલી વગર પણ ખવાય તેવી ખૂબ જ સ્વાદિષ્ટ બટેટાની ભાજી બનીને તૈયાર છે. ખૂબ જ સરસ બની છે ભાજી. તો તમને આ બટેટાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.